તમે ઘણીવાર લોકોને હાથ, પગ, વાસો અને છાતીમાં ટેટુ બનાવતા તો જોયા જ હશે, પરંતુ શું તમે જાણો છો શરીરના અમુક અંગો ઉપર બનાવવા હેલ્ધી નથી હોતા? એટલે જો તમે તમારા અમુક એવા અંગો ઉપર ટેટુ બનાવી લો તો તે તમારા માટે ખૂબ હાનિકારક થઈ શકે છે. તો આવો જાણીએ એવા છ અંગો વિશે જ્યાં ટેટુ બનાવવું તમને પડી શકે છે મોંઘું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નંબર છ, હિપ્સ એટલે કે કુલ્લા. જો તમને કોઈએ પણ મજાકમાં ક્યારેય કુલ્લા ઉપર માર્યું હોય તો તમને ખબર જ હશે કે ત્યાં કેટલું દર્દ થાય છે. સાથે જો ક્યારેક ડૉક્ટરે ત્યાં ઇન્જેક્શન માર્યું હોય તો તે ઘણા દિવસો સુધી દુખે છે. તો વિચારો કે એ સૂઈ જેના દ્વારા ટેટુ થઈ રહ્યું હોય તે લગાતાર કુલ્લામાં અવરજવર કરે છે તો કેવું લાગશે? એક વ્યક્તિનું કહેવું એવું છે કે જ્યારે તેણે ટેટુ બનાવ્યું હતું ત્યારે તેનો કુલ્લો એક ઇંચ સુધી સૂજી ગયો હતો. શું તમે પણ કુલ્લા ઉપર ટેટુ બનાવવું પસંદ કરશો? કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. નંબર પાંચ, નેક. મિત્રો, તમને ખબર જ હશે કે ગરદનના બાજુની ત્વચા કેટલી નરમ હોય છે. એમાં ભૂલથી પણ લાગી જાય તો આપણો શ્વાસ ફૂલવા લાગે છે. એવી જ રીતે જો તમે ગરદન ઉપર ટેટુ બનાવો તો તે ખૂબ દર્દનાક હોય છે. જેમ કે તમે જોઈ શકો છો, આ વ્યક્તિ ગળા ઉપર ટેટુ બનાવતા બનાવતા રડી પડે છે. નંબર ચાર, ફેસ. જો મિત્રો વાત કરીએ ચહેરાની તો તે દરેક વ્યક્તિની ત્વચા અલગ અલગ હોય છે અને એના જ દ્વારા ચહેરા ઉપર ટેટુ કામ કરે છે, કારણ કે કોઈકની ત્વચા પાતળી હોય છે અને કોઈકની જાડી. જો તમારી ત્વચા અને ટેટુ મેળ ન કરે તો સાહેબ તમારું પણ કંઈક આવું હાલ થશે. જી હા, આ બધા ચહેરાની એલર્જી છે જે ત્વચા અને ટેટુના તાલમેલ ના હોવાથી થાય છે. નંબર ત્રણ, બ્રેસ્ટ. જો સ્તનની ત્વચાની વાત કરીએ તો તે ખૂબ સંવેદનાત્મક અને નરમ હોય છે. આ આટલું દર્દનાક હોય છે કે આપણે વિચારી પણ ના શકીએ. સાથે અમુક લોકો તો એવું કરતાં કરતાં મોજ પણ કરે છે અને અમુક લોકોને સ્તન ઉપર ટેટુ બનાવતા આઠથી દસ કલાક લાગી જાય છે. સાથે અમુક લોકો એવું માને છે કે સ્તનમાં ટેટુ બનાવવાથી સ્તન કેન્સર થાય છે, પરંતુ આજ સુધી આનું કોઈ સત્ય પુરાવો સામે નથી આવ્યો. તમને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. નંબર બે, રીબ કેજ. મિત્રો, પડખું એવી બીજી જગ્યા છે જ્યાં સૌથી વધુ દર્દ થાય છે ટેટુ બનાવતા સમયે, કારણ કે અહીંની ત્વચા ખૂબ સંવેદનાત્મક અને પાતળી હોય છે. સાથે જ્યારે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ત્યારે આપણું પડખું મૂવ કરે છે, જેથી જ્યારે પણ આપણે પડખા ઉપર ટેટુ કરાવીએ છીએ ત્યારે ખૂબ દુખે છે. સાથે અમુક લોકો તો એમ પણ કહે છે કે જેમ જેમ ટેટુ બનવાનો સમય વધે છે તેમ તેમ દુઃખ પણ વધે છે. નંબર એક, પ્રાઇવેટ પાર્ટ. મિત્રો, પ્રાઇવેટ પાર્ટ કોને ખબર નહીં હોય? જો ત્યાં કંઈક ભૂલથી પણ લાગી જાય છે તો લગભગ સ્વર્ગના દર્શન થઈ જાય છે, પછી ભલે તે પુરુષ હોય કે મહિલા. જો પુરુષના અંગની વાત કરીએ તો તે ઓછું દર્દનાક હોય છે મહિલાની તુલનામાં, કારણ કે ટેટુ આપણી ત્વચાની બીજી લેયરમાં બનાવવામાં આવે છે.
અને મહિલાઓના પ્રાઇવેટ અંગની ત્વચા ખૂબ સંવેદનાત્મક હોય છે, જેના લીધે તેને અતિ ભયંકર દર્દ થાય છે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટ કરી જરૂર કહેજો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.